સુરતના ભેસ્તાન પોલીસે મારામારીના ગુનાના માથાભારે આરોપીને કાયદાનું ભાન કરાવ્યું હતું. સુરતના ભેસ્તાન પોલીસ મથકમાં મારામારીના ગુનાના માથાભારે આરોપીને ગણતરીના કલાકોમાં ભેસ્તાન પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલ આરોપીએ તારીખ ચાર છ બે હજાર પચીસના રોજ ગફાર હમીદ શાહ અને તેના મિત્ર સાથે મારામારી કરી હતી. ગફાર હમીદ શાહ અને તેના મિત્ર શાલીમાર બ્રિજ નીચે બેઠા હતા, ત્યારે ઇસરાર ઉર્ફે છોટે તથા તેનો ભાઈ ઇરશાદ ઉર્ફે બડે તથા એક અજાણ્યો ઇસમ કાર લઈને પહોંચ્યા હતા અને ગફાર અને તેના મિત્રને માર મારી ગુજરાત છોડી જતો રે, નહીં તો જીવથી મારી નાખીશ તેવી ધમકી આપી ફરાર થઈ ગયા હતા. આ મામલે ગફારે પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે બાતમીના આધારે માથાભારે ઈસમ ઇસરાર ખાન ઉર્ફે છોટે મોહમ્મદ રફીક ખાનની ધરપકડ કરી તેને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પકડાયેલ આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. ઇસરાર ખાન વિરુદ્ધ સુરતના સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં બે, પાંડેસરા ડિંડોલી પોલીસ મથકમાં એક એક ગુનો નોંધાયેલો છે, જ્યારે સચિન જીઆઈડીસી પોલીસ મથક ખાતે પાસા પણ થયેલા છે. Bureau report, S twenty four news, Surat.